એક વખત એક ચકલી સમુદ્રમાંથી પાણી ચાંચમાં લઈને બહાર કાઢતી હતી. એટલામાં એક કાગડો આવ્યો અને ચકલીને આવું કરતા જોઈ બોલ્યો, ચકીબેન, તમે આ શું કરો છો? ચકલીએ કહ્યું, મારા બચ્ચા આ સમુદ્રમાં પડી ગયા છે, એટલે એ બચ્ચાઓને બહાર નીકળવા માટે હું આ સમુદ્રને સૂકવી નાખીશ. આ સાંભળીને કાગડો હસવા લાગ્યો અને કહ્યું, તારી આખી જિંદગી પૂરી થઈ જશે, પણ આ દરિયો કોઈ દિવસ ખાલી નહીં થાય. ત્યાર પછી ચકલીએ ખૂબ સરસ મજાની વાત કહી, કદાચ મારા એકલાથી તો નહીં થાય, પણ જો તમે સલાહ આપવાને બદલે સાથ આપો તો બધું જ સંભવ છે. કાગડો ચકલીની વાત સાથે સહમત થઈ ગયો અને ચકલીની મદદ કરવા લાગ્યો. થોડીવાર પછી બીજા ઘણા બધા પક્ષીઓ પણ ત્યાં ભેગા થઈને ગયા. આ જોઈને ભગવાનનું વાહન ગરુડ પણ ત્યાં આવી ગયું. ગરુડ પણ બધા પક્ષીઓ સાથે જોડાઈ ગયું અને બધા પક્ષીઓ પાણી ખાલી કરવાનો પ્રયત્ન કરવા લાગ્યા. આટલા બધા પક્ષીઓને આવું કરતા જોઈને પોતે ભગવાન પણ ત્યાં પ્રગટ થયા. ભગવાને બધા પક્ષીઓને સમજાવવા કહ્યું, આવી રીતે સમુદ્ર કોઈ દિવસ ખાલી નહીં થાય. આવું સાંભળીને ગરુડે કહ્યું, ભગવાન, સલાહ નહીં પણ સાથ આપો. ભગવાન પણ પક્ષીઓની સાથે જોડાઈ ગયા. ત્યાર પછી ભગવાનને આગળ વધતા જોઈ સમુદ્ર ડરી ગયો અને ચકલીને એના બચ્ચા પાછા આપી દીધા. આ નાનકડી વાર્તા ઉપરથી એક ખૂબ અગત્યની વાત શીખવાની છે. કોઈને સલાહ આપવી એ કોઈ ખોટી વાત ના કહેવાય, પણ એને બદલે જો સાથ આપવામાં આવે તો એ વધારે મહત્ત્વનું બની જાય છે. મુસીબતમાં કોઈ તમારી પાસે જો સલાહ માંગે તો સલાહની સાથે તમારો સાથ જરૂર આપજો, કારણ કે સલાહ કદાચ ખોટી પડી શકે પણ સાથ ખોટો નહીં પડે. એક કહેવત છે કે મુશ્કેલ સમયમાં સાથ આપવાને બદલે જ્ઞાન આપે એવા લોકોથી હંમેશા દૂર રહેવું વધારે સારું. સંબંધમાં પણ સાથ ખૂબ મહત્ત્વનો હોય છે. જેને નિભાવવો હોય એ તમારી હજારો ભૂલોને માફ કરી દે અને જેને નિભાવવો ના હોય એ નાનકડી ભૂલમાં પણ તમારો સાથ છોડી દે છે. માન હોય ત્યાં જ પગ મૂકજો, બાકી અભિમાન દરેક વ્યક્તિમાં હોય છે. હારવું પડે તો એ રીતે હારો સાહેબ, જીતનાર માણસને પણ જીવનભર અફસોસ રહી જાય. કોઈએ પૂછ્યું, જ્યારે પોતાના સાથ છોડી જાય ત્યારે શું કરશો? જવાબ ખૂબ સરસ મળ્યો, પોતાના ક્યારેય સાથ ના છોડે અને જે છોડી જાય એ પોતાના ના કહેવાય. જય માતાજી.